વાલકેટ ગેટ વિસ્તારમાં ત્રણ યુવાનો ઉપર હુમલો થતાં સારવાર હેઠળ ખસેડાયા. કરચલિયાપરા વાલકેટ ગેટ પાસે રહેતા આશીષભાઈ દિનેશભાઈ ગોયલ, તેમના મિત્ર વિશાલભાઈ રમેશભાઈ જાદવ અને કિશનભાઈ ભરતભાઈ મકવાણા અખાડા પાસે ગયા હતા. તે સમયે પાર્થ નામના વ્યક્તિ અને અન્ય માણસોએ આવી ત્રણેય ઈસમો ઉપર હુમલો કર્યો હતો, જેમાં ત્રણેય વ્યક્તિઓને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
મોટા તમે 2 મિનિટ ખમો ને, હું પતાવી લઉં પછી તમે પાડો, કારણ કે અમને બહાર કાઢશે નકર, સમજ્યા? એમાં એવું.
સોહેલ છે ને મારું નામ.
ક્યાં રહેવાનું, હું બનાવ બન્યો?
મારા હું છે ને, હું બહાર જતો હતો, હું એક ભાઈબંધને ફોન કર્યો તો હું ના ગયો અખાડામાં, તો આવી મને ચોંટી પડ્યા. ઓલા પાર્થ છે કે નહીં પાર્થ, એના બધા માણસો હતા.
મારવાનું કારણ હું?
કોને ખબર કાંઈ, મને ખબર નથી કાંઈ.
કેટલા જણા હતા એ લોકો?
20થી 25 જણા હતા.
લે, એમની પાસે શું હથિયાર હતા?
હા,
ડાંગુન બાંગુન ધોકાન બોકાન બધું હતું.
કેટલા જણને વાગ્યું છે?
મને વાગેલું છે, એક મારા ભાઈબંધ છે કે એને વાગેલું છે, પછી એક બીજા ભાઈબંધને એ કે એને વાગેલું, ત્રણ જણાને વાગેલું છે.
ત્રણ જણા.
મને પગમાં વાગેલું છે, એકને માથામાં વાગેલું છે અને એકને બીજાને માથામાં અહીંયા વાગેલું છે.
કાંઈ અગાઉ માથાકૂટ થયેલી જૂની?
પેલા કઈ માથાકૂટ થઈ હતી એવું કઈ હતું?
ના ના, કાંઈ બોલને કાંઈ માથાકૂટ નથી મારી.
આમને મારવા આવી ગયા.
ના ના, એમ અવસ્થા જ તે માથાકૂટ આવેલી. એ બધા પી ગયા હતા અને અમને કીધું તમે ચોંટી પડ્યા ટૂંકમાં, એમ
ઓલા ભાઈ
બરોબર. તમારા ભાઈબંધ છે બધા?
એવું હતું. ના ના, મારા ભાઈબંધ નથી એકે.
કઈ જગ્યાએ માથાકૂટ થઈ?
અખાડામાં, બધા અખાડામાં.
ઓકે.